તુવરની દાળને આપણે અહીંયા અડધો કલાક ગરમ પાણીમાં પલાળી રાખેલી. તો આપણે એટલા માટે પલાળી કે જલ્દી કૂક થઈ જશે, વાર પણ નહીં લાગે અને સરસ એકદમ બફાઈ જશે. તો ચલો આપણે શરૂ કરીએ. આ દાળ હું અહીંયા 3 વ્યક્તિ માટે બનાવું છું. સૌથી પહેલાં આપણે અહીંયા પ્રેશર કુકર લઈશું, એની અંદર આપણે બધી જ દાળ નાખી દઈશું. હવે આપણે એમાં 1.5 ગ્લાસ જેટલું પાણી નાખીશું. આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે અહીંયા અડધી ચમચી હળદર પાવડર નાખીશું. 1 ચમચી આપણે અહીંયા તેલ નાખીશું. તો આપણે અહીંયા 1 ચમચી જેટલા સિંગદાણા લીધા છે, એ પણ આપણે અહીંયા નાખી દઈશું. અહીંયા કુકરનું ઢાંકણ બંધ કરીને એને 2થી 3 વિસલ કરી લઈશું. આપણે પલાળેલી દાળ છે એટલે 2 વિસલમાં પણ સરસ થઈ જશે. તો હવે આપણે ગેસ ઉપર મૂકી લઈશું. તો આપણે અહીંયા કુકરને ગેસ ઉપર મૂકી લીધો છે. હવે આપણે અહીંયા ફૂલ ગેસ ઉપર 3 વિસલ કરી લઈશું. તો વિસલ થઈને આપણું કુકર ઠળી પણ ગયું છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તમે જોઈ શકો છો દાળ આપણી સરસ બફાઈ ગઈ છે. હવે આપણે એને બધું મિક્સ કરી લઈશું. તો હવે આપણે અહીંયા બ્લેન્ડરની મદદથી આપણે દાળને મેશ કરી લઈશું. તો તમે જોઈ શકો દાળ સરસ મેશ થઈ ગઈ છે. તમારે આ રીતે ના કરવું હોય તો તમે આ રીતે વલોણીથી પણ મેશ કરી શકો છો. હવે આપણે દાળનો વઘાર કરીશું. તો આપણે દાળ બાફવા મૂકી હતી ત્યારે આપણે અહીંયા ગરમ પાણીમાં આંબલી પલાળેલી, આપણે અહીંયા 2 ચમચી જેટલી આંબલી લીધી છે, એને આપણે અહીંયા પલાળી લીધી છે. તો હવે આપણે એને છેલ્લા જ આંબલીનું પાણી દાળમાં નાખીશું.